Bhavnagar શહેરના વરતેજ પાસે આવેલ અશ્વિની પેટ્રોલ પંપ પરની પાછળ ખુલ્લા પ્લોટમાં બાયોડિઝલ વેચાણ કરે છે તેવી બાતમીના આધારે વરતેજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ રબારીએ દરોડા પાડી ત્રણ શખ્સોને ગેરકાયદેસર બાયોડિઝલ સહિત રૂપિયા પંદર લાખ પંચાવન હજાર આઠસો પચાસનો મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી લીધા હતા. બાયોડિઝલ છસો સાહીઠ લીટર કિંમત રૂપિયા છેતાલીસ હજાર બસો, લોખંડના ત્રણ બેરલ કિંમત રૂપિયા પંદરસો, રોકડા રૂપિયા પાંચ હજાર, ટોરસ ટ્રક સહિત પંદર લાખ પંચાવન હજાર આઠસો પચાસ રૂપિયાના મુદ્દામાલ સાથે હિતેન્દ્રસિંહ ઉર્ફ શક્તિ, કોમલ રવજાણી, કુલદીપસિંહ, ઘનશ્યામસિંહ ગોહિલને ઝડપી ત્રણેય શખ્સો વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
વરતેજ પીએસઆઈ શ્રી રબારી અને તેના સ્ટાફ દ્વારા પેટ્રોલિંગમાં હતા દરમિયાન તેઓને તેઓના અંગત બાતમીદાર દ્વારા ગુપ્ત બાતમી મળેલી, જેમાં અશ્વિની પેટ્રોલ પંપની ખુલ્લી જગ્યામાં બાયોડીઝલ નો વેપાર ચાલતો હોય તેવી બાતમી મળતા પીએસઆઈ શ્રી અને એની ટીમ દ્વારા પંચો સાથે લઈ અને આ જગ્યાએ રેડ કરવામાં આવેલા અને બાતમીવાળી જગ્યાએથી ત્રણ આરોપી અને બાયોડીઝલનો મુદ્દામાલ હોય, જેથી ડીવાયએસપી શ્રી ભાવનગર તથા એફએસએલ અધિકારીને સ્થળ પર બોલાવી જુદા જુદા સેમ્પલ લઈ અને આશરે પંદર લાખ પંચાવન હજાર આઠસો પચાસનો બાયોડીઝલનો મુદ્દામાલ તથા ટોરસ ટ્રક પકડી પાડવામાં આવેલા છે. આ કામે ત્રણ આરોપી હિતેન્દ્રસિંહ રવજાણી અને કુલદીપસિંહને અટક કરી અને પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલા છે અને આ કામે પીએસઆઈ શ્રી રબારી દ્વારા આ ગુનાની તપાસ ચલાવી રહ્યા છે.